મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની બજાર વિશેની વાત કરીએ તો આજે બજાર થોડી સારી એવી દેખાઈ રહી છે મિત્રો. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને આવક વિશેની વાત કરીએ મિત્રો તો અત્યારે એક આ છાપરું આખું ભરાઈ ગયું છે અને સામેના છાપરામાં પણ માલ ઉતર્યો છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ, ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ.
હાલો, એ ભાવ કાઢવા જેવા આને ગોતવા જવું પડશે. જોવા દે રાજુ, આ તો કરિયાણા ક્વોલિટી છે. વસ્તુ હારી હો, ગાડી ખોલે યાર.
પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. લાડવો છે, એમપીનો માલ છે મિત્રો. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં.
સફાઈ સારી,
સફાઈ સારી, ચોખ્ખાઈ સારી, સાઈઝે સારી, કલરે સારો, એમપીનો માલ છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે અને બધો હોય સો ટકા લાડવો. ચાર હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝ છે. ચાર હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. વજનમાં સારો માલ છે. ચાર હજાર ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. એકતાલીસો ને એકાવન, એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે સાઇઝની વાત કરો તો મીડિયમ સાઇઝ છે અને અમુક ટકા કોઈક ગોલાઈ મિક્સમાં જોવા મળી રહે છે. પેક પડદીનો માલ છે અને એકદમ સારો માલ, સફાઈવાળો માલ છે. આ ટાઈપનો માલ છે. એકતાલીસ એકાવન રૂપિયામાં આ માલ વેચાણો. અને સાડત્રીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝ છે અને અમુક આમાં ગોલા જોવા મળી છે. અમુક ટકા પાંચ ટકા જેવા ગોલા મોટા જોવા મળી રહે છે. બાકી બધું મીડિયમ સાઇઝ જ છે. સાડત્રીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે. અમુક ટકામાં ખુલી ગયું છે લસણ, આ ટાઈપનું થઈ ગયું છે. સાડત્રીસો ને અગિયાર.
તમને કીધું હતું ને આ ભાવે થાય. કેટલામાં ગયું શેઠ? બેતાલીસ. કેમ પણ
હા, શું ભાવ થયો?
બેતાલીસ અગિયાર.
બેતાલીસો ને અગિયાર, બેતાલીસો ને અગિયાર રૂપિયાનો આ ભાવ થયો છે. અને આ માલ છે, આમાં અમુક ટકા ગોલા જોવા મળી છે, બેતાલીસો ને અગિયાર રૂપિયા. અને અમુક ટકા ઝીણું પણ જોવા મળી રહ્યું છે, બેતાલીસો ને અગિયાર રૂપિયાનો. અને આ ખેડૂત મિત્ર છે, લસણ લઈને આવ્યા. સાડત્રીસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે આ માલ. સાડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો સાડત્રીસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. અને મીડિયમ ક્વોલિટી છે અને મીડિયમ સાઇઝ છે, વજનમાં સારું છે અને અમુક ટકા ખુલી ગયું છે. આ માલના સાડત્રીસો રૂપિયા પૂરા થયા છે મિત્રો. આ માલના સાડત્રીસો રૂપિયા પૂરા થયા છે. તમે આ માલ જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝ છે અને આમાં અમુક ટકા કોક લસણ ખુલી ગયું છે મિત્રો, આ ટાઈપનું થઈ ગયું છે. અને અમુક આ ટાઈપના સારા માલે ભેગા મિક્સમાં છે અંદર.